Limbdi તાલુકા પંચાયતના સભા હોલમાં કારોબારી સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ હરપાલસિંહ રાણાની ઉપસ્થિતિમાં વિકાસલક્ષી બજેટ રજૂ કરાયું હતું, જેમાં રાજ્ય સરકાર દ્વારા તાલુકાના છપ્પન ગામડાઓમાં આરોગ્ય, શિક્ષણ, પાણીની સુવિધા તથા પડતર રહેલ રોડ રસ્તા, નાળા અને વિવિધ પાયાગત સુવિધાના વિકાસલક્ષી કામો હાથ ધરવામાં આવશે. આ બજેટ સૌની હાજરીમાં સર્વાનુમતે પસાર થયું હતું. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ રાણા, ખેંગારસિંહ બોરાણા તથા ચૂંટાયેલા સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે લીંબડી તાલુકા પંચાયતની અંદર અમારી સામાન્ય સભાની અંદર બજેટની જે મિટિંગ હતી એમાં સર્વાનુમતિએ એ બજેટ મંજૂર કરેલું છે. એ બજેટની અંદર અમારા લીંબડી તાલુકાના છપ્પન ગામનું જે વિકાસના કામો લીધેલા છે એ વિકાસની અંદર આજે બજેટ મંજૂર થયું છે. એમાં બોતેર કરોડ રૂપિયાનો અમારી આવક છે, એની સામે બોતેર કરોડ રૂપિયાનો સર્વમતે એમાં ખર્ચો કરેલો છે, ખર્ચ પેટે છે. એમાં જુદી જુદી યોજનામાં આ પૈસા અમારા વપરાશે, જે કે એમાં શિક્ષણના કામો હોય, આદમ જૂથ યોજનાઓ પઢાર સમાજની છે એ યોજનામાં પૈસા વપરાય છે, અમુક પૈસા વપરાય છે આંગણવાડીની અંદર વપરાય, જેવા માળખાકીય સુવિધામાં કે રોડ રસ્તાઓ, પાણીના રસ્તાઓ, એ દરેક ગામોને અમે પ્રાયોરિટી આપીએ છીએ અને આ ખર્ચ એમાં સર્વાનુમતિએ અમે મંજૂર કરેલું છે અને સરસ મજાનો આ તાલુકાનો વિકાસ થાય. મને સરકારશ્રીનો પણ આમાં આભાર છે. સરકારશ્રી, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની દરેક સરકારની યોજનાઓનો આમાં દરેકનો લાભ મળે છે. ધારાસભ્યશ્રીની પણ ગ્રાન્ટ અમારે અલગથી મળતી હોય છે. એટલે દરેક ગામની અંદર સારા એવા કામ અમે આખી અમારી ટીમ મળી અને સરકારશ્રીની અને મળી અને અમે આ કામ કરતા હોઈએ છીએ. આજનું અમારું સરસ મજાનું બજેટ મંજૂર થયેલું છે. એવા સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમને ખૂબ માત્રામાં જે જે ગ્રાન્ટ મળે છે એ ગ્રાન્ટમાં અમે પણ સંતોષી, દરેક ગામોના કામ સારી રીતે વિકાસના કામો થાય છે એ હું સરકારશ્રીનો આભાર માનું છું.